હવે એવું છે કે મારી પાઠશાળા કહેવાય બાપુ, કે હું હું બનાસકાંઠાનો છું અને કુળ સુથાર, બનાસમાં એટલે સુથાર જાતિનો છું. પણ તમને પાંચ વર્ષથી તમે મને આ પુસ્તક કેવું ગાવું, ચારણી સાહિત્ય કેવી રીતે બનાવવું, એવું એવું મારી નિશાળ મારા ગુરુદેવ કહેવા, આના આના મારા શિક્ષક કહેવાઓ તમે. એટલે થોડુંક આમને દૃશ્યને ભાવિક મિત્રોને થોડું જણાવીએ કે આ બાપુ છે બહુ ભજની છે, ચારણી સાહિત્ય છે, પૂજારી છે રૂપલધામના. એટલે આપણે બા થોડુંક તમારી કૃપાથી થોડું ગાઈએ. રેડી?
ગાઓ.
હે આવો કવિતાના બાપ ધ્રોવાઈ પરમ ધામ, સદડાય હરનાર સંતાપ દુનિયાના ડાયા, વાણી સુકુમાર યાર ધર ધર પરણમાન, હે વિક્રય કરનાર ખોડિયારના જાયા, મન નહીં અપમાન માન ચોર નો મિજમાન માન, વસ્તી શાંતો સમાન આજ અમારે. આવો ચારણ સુજાન ધારણા દેવનાનું માન, આવો સત્યવાન સ્વામીના પૂજારી. જે જગત વ્યાપક થયું અને શિવશંકર પાસે સાહિત્ય હતી બાપુ. એના પછી હનુમાનજી સાહિત્યના વિદ્વાન બન્યા, તુલસીદાસ છે, વાલ્મીક. આ પરંપરા ચારણી સાહિત્યનું છે કે આ જો ન હોય તો દુનિયામાં કાંઈ છે નહીં. હે જાગો વિકરાળ કાળ, જ્યારે કળજુગ આવી રહ્યો છે, જાગો વિકરાળ કાળ, માન મમતા વિશાળ આપ વીણું તેનું સંગીત કોણ ગાશે? ચારણ ન હોય તો સંગીત કોણ ગાશે?
વાહ
હે લપટનો ભીષમ દ્રોણ, કંજૂસનો કરણ દ્રોણ, હે કેશો કોણ કોણ હાથ ડાયરો પસાશે. જે મહાભારતમાં જે લપટ હતો એ ભીષમ હતો અને કંજૂસ હતો એ દ્રોણ હતો.
વાહ વાહ.
તો એવી રીતે આ જે ડાયરાની અંદર આ એક આપણું સ્થાન પ્રાપ્ત થયું છે અને આ દ્રશ્ય લોકોને આપણે નિહાળી રહ્યા છે ચેનલ ને.
હમ.
જય માતાજી, જય જય.
જય રૂપલમાં. જય.